તો આ ગાયને તમે ચેક કરો. વેતરની વાત કરશો ને વડીલ, તો પહેલાં વેતરની ઓળખી છે આ. આ વસ્તુની વાત કરું ને તો પંદર હજાર રૂપિયામાં જ આને આપી દેવાની છે. તો હાલો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયોમાં તમે જે આ પહેલા નંબર ઉપરની જે ઓળખીને ચેક કરો, ઓળખી બહુ સારી છે. એની પહેલાં તમે અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ ગાયના તમને મિત્રો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં આ ગાય તમને જોવા મળે છે. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈને એ ગાયની આગળ વાત કરું તમને, તો આ જે ગાય છે એની પહેલાં તો કન્ડિશનની વાત કરશું તો પહેલું વેતર છે અને પહેલાં વેતરમાં ઓળખી છે. હવે ઓળખી જે છે એ વેતર માથે છે. હવે એની તમે સિંગ પેટર્ન, કાનકટને ફેસ પ્રોફાઇલ ઓળખીને ચેક કરો. હવે આ ઓળખીની તમને કિંમતની ખાલી વાત કરવામાં આવે ને તો પિસ્તાલીસ હજાર રૂપિયા આ ઓળખીની કિંમત રાખેલી છે. કુંડા તરફ ઓળખીના સિંગ વળેલા છે. ઓળખી ક્યાં જોવા મળશે એ વાત કરું ને તો કે તાલુકો વલભીપુરમાં જોવા મળે અને જિલ્લો ભાવનગરમાં આ ઓળખી તમને જોવા મળી જાય છે. હવે એના માલિકના કોન્ટેક નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ઓળખીના માલિકનો ત્યાંથી કોન્ટેક કરી શકો છો. ઓળખીની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ટોપ વસ્તુ જુઓ, એની ખાસ કરીને તમે ફેસ પ્રોફાઇલ જુઓ. આગળ વાત કરું તો આની તમે કાનકટ જુઓ. સાથે સાથે વાત કરીને તો તમે આ ઓળખીનો કલર કોમ્બિનેશનને ચેક કરો. ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ઓળખી છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી છે જ, પણ સાથે ટૂંકી મોકલી પણ જોવા મળે છે. હવે આ જે ઓળખી છે એ ઓળખી કીધું એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે વાછરડી છે એમ. હવે આની તમને કન્ડિશનની વધારે કંઈ માહિતી નથી. કિંમતની વાત કરું તો ખાલી પંદર હજાર રૂપિયામાં જ આ ઓળખી આપી દેવાની છે. હવે આ ઓળખીની વધારાની માહિતી માટે એના માલિકના કોન્ટેક નંબર મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ઓળખી ક્યાં જોવા મળશે વાત કરું, તાલુકો ભાવનગર, જિલ્લો ભાવનગરમાં ઓળખી જોવા મળે. ઓળખીની વાત પૂર્ણ કરીએ, આગળ વાત કરું તો હવે તમે આ ભેંસને ચેક કરો. તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરું તો ભેંસની તમે સિંગ પેટર્નને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ભેંસ છે જ, પણ તમને હવે આ ભેંસની કન્ડિશનની વાત કરું, પહેલાં તો જણાવું ને તો આ જે ભેંસ છે ને એની હેઠે પારું નથી. એક ટાઈમનું સાત લીટર જેટલું દૂધ છે. આખા દિવસના દૂધની વાત કરું ને તો ચૌદ લીટર જેટલું આ જે ભેંસ છે ને એ દૂધ આપે છે, એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે આ ભેંસની તમને કિંમતની જે કંઈ વાત છે એ કરું તો તમે સ્ક્રીન ઉપર જોવો એ જ રીતે પંચોતેર હજાર રૂપિયા ભેંસની કિંમત રાખેલ છે. આ ભેંસ તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ દામનગરમાં આ ભેંસ જોવા મળે છે અને ભેંસના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આપણે આ ભેંસની વાત પૂર્ણ કરીએ, આગળ વધીએ તો તમે જે આ ગાયને ચેક કરો તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરશું મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે જ, પણ ગાયનો તમને કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં આ ગાય જોવા મળે છે. વધારે પડતું મેં આ આ જે વીડિયો છે આ માથે ફોકસવાળો છે, એટલે તમને આ ખાસ કરીને આ ગાયની પણ જાણકારી આપી દઈશ. તો આ ગાયની કન્ડિશનની વાત કરીએ તો ત્રણ આચરી ગાય છે. ગાય વિયાઈ ગયેલ છે, ચારથી પાંચ દિવસ જેવું થયું છે ગાય વિયાણી અને નીચે સુંદર મજાની વાછરડી છે. હવે આ જે ગાય છે એની કિંમતની વાત કરું તો ફક્ત પંદર હજાર રૂપિયામાં જ આ ગાય આપી દેવાની છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો લીલિયા અને જિલ્લો અમરેલીમાં આ ગાય જોવા મળે છે. અને મિત્રો, રંગરૂપમાં, કદકાઠામાં બધી રીતે બહુ સારી ગાય છે, પણ ત્રણ આચરી ગાય છે એ તમને ખાસ કરીને જણાવી દઉં. હવે આ ગાયની તમને કિંમત, એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણી ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી હવે આપણે આગળ વધીએ. તો એના પછી તમે જે આ લીલડા કલરની ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લીલડા કલરમાં આ ગાય તમને જોવા મળે છે. તો આજનો જે વીડિયો તમે ખાસ કરીને જોયો તો આજે મેં ભેંસ પણ લાવી દીધી છે, લાલ કલરમાં ગાયું પણ બતાવી દીધેલ છે, ઓળકા પણ બતાવી દીધેલા છે અને સસ્તી કિંમતમાં ગાય અને હાઈ રેન્જની જે ગાય છે એ બધી વસ્તુ વિડીયોમાં બતાવી દીધેલ છે. હવે આ ગાયની કન્ડિશનની વાત કરું તો પહેલું વેતર છે અને ત્રણથી ચાર દિવસની ગાય કાચી છે. હવે આ ગાયની કિંમતની વાત કરીએ તો સિત્તેર હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગરમાં આ ગાય જોવા મળે છે અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ખાસ તમારા માટે જણાવું, જો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. માહિતીમાં શું જોઈએ એ વાત કરું તો તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.